નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ દુઃખદ મોટા શૈક્ષણિક સમાચાર. હવે ધોરણ 1થી 12ની તમામ શાળાઓમાં હવે 25 વિદ્યાર્થીના મોત અને લાશોના ઢગલા. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક બોલાવી બેઠક. શિક્ષણ મંત્રીનું મોટું નિવેદન, હર્ષ સંઘવી અને વડાપ્રધાનને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. આજે દેશના વડાપ્રધાન કરશે લોકાર્પણ. પીએમ મોદી આજે ગાંધી જયંતિના અવસર પર કરોડોના પ્રોજેક્ટનું લોકાર્પણ કરશે. ગાંધી જયંતિ પર સ્વચ્છ ભારત મિશન શરૂઆતના 10 વર્ષ પૂર્ણ થવાના અવસરે વડાપ્રધાન આજે દિલ્હી વિજ્ઞાન ભવનમાં સ્વચ્છ ભારત દિવસ 2024ના કાર્યક્રમમાં હાજરી પણ આપશે. આ દરમિયાન પીએમ નરેન્દ્ર મોદી 9600 કરોડ રૂપિયાથી વધુ સ્વચ્છતા સંબંધિત અનેક પ્રોજેક્ટનો શિલાન્યાસ પણ કરશે. ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર અને તહેવાર પહેલા મોટો આંચકો. એલપીજી ગેસ સિલિન્ડરના નવા દર 1 ઓક્ટોબરના રોજ જાહેર કરવામાં આવ્યા છે. તહેવારો પૂર્વે જ ગ્રાહકો મોંઘવારીથી ત્રસ્ત છે. કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં લગભગ 50 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આજથી દિલ્હીમાં એલપીજી કોમર્શિયલ સિલિન્ડર 1740 રૂપિયામાં મળશે. જોકે 14 કિલોના એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. ગુજરાતના ગૃહમંત્રીએ આપ્યું મોટું નિવેદન. તાજેતરમાં જ અમદાવાદના ચાણક્યપુરીમાં કેટલાક અસામાજિક તત્વોએ રાત્રિના સમયે આતંક મચાવ્યો હતો, જેથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે. તેમાં તેમણે કહ્યું છે કે ગુજરાતમાં આ પ્રકારના ગુનેગારો માટે કોઈ જગ્યા નથી. રાજ્યમાં જે કોઈ પણ જગ્યા કાયદો તોડે છે તેની સાથે શું વ્યવહાર કરવો તે પોલીસ જાણે છે. દાદાના રાજ્યમાં કોઈની પણ દાદાગીરી નહીં ચલાવી લેવામાં આવે. ત્યારબાદ ગુજરાતમાં સીએમ પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક. આજે ગાંધી જયંતિને લઈને જાહેર રજા છે, ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગઈકાલે કેબિનેટ બેઠક યોજાઈ હતી, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત અન્ય અધિકારીઓ અને મંત્રીઓ પણ હાજર રહ્યા હતા. ગાંધીનગરમાં યોજાયેલી આ બેઠકમાં રાજ્યમાં વરસાદની સ્થિતિ અને પાક નુકસાનની બાબતે ચર્ચા કરવામાં આવી હતી. સાથે આગામી તહેવારોને લઈને સરકારના વિવિધ કાર્યક્રમો બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી. વિદ્યાર્થીને લઈને સુપ્રીમ કોર્ટે આપ્યો મોટો નિર્ણય. ઉત્તર પ્રદેશના એક દૈનિક વેતન મજૂરના પુત્ર અતુલ કુમારે પ્રવેશ ફી ભરવાના વિલંબને કારણે આઈઆઈટીના ધનબાદમાં તેને પ્રવેશ રદ કરી દીધું હતું. સુપ્રીમ કોર્ટે તેની કલમ 142 હેઠળ હસ્તક્ષેપ કર્યો અને અતુલને ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગ બીટેકમાં પ્રવેશ આપવાનો આદેશ આપ્યો છે. કોર્ટે કહ્યું, અમે આવા યુવાન પ્રતિભાશાળી છોકરાઓને અધવચ્ચે છોડી શકીએ નહીં. કોર્ટે કલમ 142નો ઉપયોગ કર્યો હતો અને ફરીથી પ્રવેશ આપવામાં આવ્યો છે.
ત્યારબાદ ધોરણ 1થી 12ની તમામ શાળાના વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો. ઉત્તર પ્રદેશના સિદ્ધાર્થનગર જિલ્લામાં વિદ્યાર્થીઓ સ્કૂલે ફી જમા ન કરાવતા પ્રિન્સિપલે બાળકોને સ્કૂલમાંથી કાઢી મૂક્યા હતા. એટલું જ નહીં, પ્રિન્સિપાલે બાળકોને સજા આપી હતી અને બાળકોને મરઘા બનાવ્યા હતા. પ્રિન્સિપાલે પોતે આનો વિડીયો બનાવ્યો હતો, જે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે મિત્રો કે અમદાવાદમાં પણ શાળામાં બાળકને ઢોર માર માર્યાની એક ઘટના સામે બની છે. હવે ગુજરાતમાંથી વધુ આવ્યા એક ચિંતાજનક શૈક્ષણિક સમાચાર. સુરેન્દ્રનગરના વસ્તડી ગામે ડાયવર્ઝન ધોવાઈ જતા સ્કૂલ બસ ફસાઈ ગઈ હતી. ભોગાવો નદીના પાણી ફરી વળતા ડાયવર્ઝન અને તમામ રસ્તા ધોવાયા હતા. પુલ ધરાશયી થયા બાદ તંત્ર દ્વારા માત્ર કાચું ડાયવર્ઝન કરાયું હતું. જોકે આ ડાયવર્ઝન ધોવાઈ જતા સ્કૂલ બસ ફસાઈ ગઈ હતી. જોકે સ્થાનિકોની મદદ વડે બાળકોને ઝડપથી બહાર કાઢવામાં આવ્યા હતા અને મોટી દુર્ઘટના પણ ટળી હતી. ત્યારબાદ ગુજરાતના શિક્ષણ મંત્રીએ આપ્યું મોટું નિવેદન. વટવાની શાળામાં શિક્ષકે વિદ્યાર્થીને ઢોરમાર માર્યો હતો. આ અંગે રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કહ્યું કે વિદ્યાર્થીને માર મારવાની ઘટના માફ કરી શકાય એવી નથી. ખાનગી હોય કે સરકારી શાળા, શિક્ષકનું આ પ્રકારનું વર્તન ચલાવી શકાય નહીં. આ સમગ્ર મામલે શિક્ષક સામે પગલાં લેવાયા છે. આચાર્ય સામે પણ પગલાં લેવામાં આવશે. તમામ શિક્ષણ અધિકારીઓને સૂચના આપી દેવામાં આવી છે કે જો કોઈ આવી ફરિયાદ આવે તો તેના તાત્કાલિક પગલાં ભરવા જોઈએ. દુઃખદ શૈક્ષણિક સમાચાર અને વિદ્યાર્થીના લાશોના ઢગલા. થાઈલેન્ડમાં એક સ્કૂલ બસમાં લાગેલી આગમાં 25 વિદ્યાર્થીઓના મોત થયા છે. બસમાં 5 શિક્ષકો સહિત કુલ 44 બાળકો હાજર હતા, જેમાંથી 16 લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઘટના સ્થળે હાજર પ્રત્યક્ષદર્શીઓને જણાવ્યું હતું કે બસનું ટાયર ફાટવાને કારણે આગ લાગી હતી. દુર્ઘટના બેંકોકના ખુખોટ વિસ્તારમાં બપોરે 12:30 થઈ હતી. 3થી 15 વર્ષ સુધીના બાળકો શાળાએથી પરત આવતા હતા. ગુજરાતના શિક્ષણ મંત્રીએ આપ્યા રાહતના સમાચાર. રાજ્યમાં શિષ્યવૃત્તિને લઈને ઈ કેવાયસીને કારણે ઘણા વિદ્યાર્થીની અરજી સબમિટ થઈ રહી નથી. ત્યારે ગાંધીનગરમાં બેઠક બાદ શિક્ષણ મંત્રીએ જણાવ્યું કે ઈ કેવાયસીને કારણે વિદ્યાર્થીની અરજી સબમિટ ન થવાની અનેક ફરિયાદ થઈ છે. ત્યારે હવે ઈ કેવાયસી નહીં થયું હોય તોય પણ શિષ્યવૃત્તિ નહીં અટકે. છેલ્લા ઘણા સમયથી ઈ કેવાયસી પર આધાર સેન્ટર પર વિદ્યાર્થીઓ અને વાલીઓની લાંબી લાંબી લાઈનો લાગી હતી.